તો બેસતા વરનો દાડો પત અને બેસતું વરસ જાય અને નવું વરસ બદલે, બીજા દાડની હવાર સવારના સો વાગે હવાર બદલે સ્વભાવ. તો કલ્પેશ એના રૂપિયામાં એને ટૂંકમાં ભાગ કરવાના આવું મારું.
ભાઈ, અમે આગળથી લીધી હતી બાપાની ધજા, પણ પવનના કારણે થોડી ધજા સિલાઈમાંથી નીકળી ગઈ છે. તો અમે જે ભારતમાં રોડ છે,
ये दोपहर का वक्त है जब सूरज सबसे ज्यादा गर्मी बरसाता है और खुद को सुरक्षित रखने के लिए मुझे जल्द से जल्द घाटी की छाया में पहुंचना।
પાવડિયા. હા ભુવાજી, હલવાયા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર.
આ ગાડીઓની તમે લાઈન જોઈ શકો છો.
હું તો માનું છું, પણ આખી દુનિયા માને છે.
જો અહીંથી Jaisalmer છે
નાત પરનાત અઢારે વર્ણ એને માને છે.
સમથિંગ એકસો ને
દર બીજે મેળો ભરાય છે. આખો સમાજ અહીંથી હજાર કિલોમીટર હશે, અમારા ત્યાંથી પાંચસો થી સાતસો કિલોમીટર હશે, પણ દેશ પરદેશમાંથી જ્યાં દેવનો વાહો છે ભાઈ, એ મારો સમાજ જ જાય.
ચાર કિલોમીટર. Jay babari. આપણે Ranuja ની અંદર Ramdevra જે મંદિર છે ત્યાં એન્ટ્રી
દુનિયા તાકાત નહીં સાહેબ, એ તો રબારી જ જાય.
લઈ લીધી છે. હવે અહીંથી લગભગ એક કિલોમીટરની અંદર અંદર છે.
એ
તમને પણ દાદાના લાઈવ દર્શન કરાવીશું. જો અત્યારે અહીંયા દિવાળીનો માહોલ છે એટલે લાઇટો વાળું તમામ હોટલો શણગારેલી છે. હવે જોઈએ છે દાદાના મંદિરનો કેવું લુક છે. So watching your my vlog. ભાઈ, Ranuja તો અમે આવી ગયા, પણ હવે ગાડી પાર્કિંગ કરવાનો ઇસ્યુ બહુ છે, એટલે જોઈએ ક્યાં ગાડી નજીકની અંદર શું મંદિરના નજીકમાં ઓછું પાર્કિંગની સુવિધા મળતી હોય છે. હવે જોઈએ કઈ જગ્યાએ પાર્કિંગની સુવિધા મળે છે. દાદાના દર્શન તો થઈ જશે, પણ મેન ઇસ્યુ હોય છે એનો પાર્કિંગનો. અહીંયા વેટિંગ બહુ કરવું પડે છે, વેટ બહુ હોય છે પાર્કિંગ માટે. જો ઓલરેડી બેન્ચીસો મૂકેલો હોય છે અને પેક છે કે એ રીતના કરી ને પૈસા, હા, પણ આમ પ્યોર બનાસકાંઠા પૈસા આલવાના હતા.
પૈસા વાળા થતા છે. ગાડી પાછળ જાય તો.
પછી અહીંયા તમે અહીંયા એક તો નિયમ હોય જ છે કે તમે અહીંયા પાર્કિંગ કરવું હોય તમારે તો તમારે પ્રસાદી અહીંયાથી લેવી પડે. તો તમને અહીંયા જો અહીંથી તમે પ્રસાદ લો છો તો તમને અહીંયા ફ્રી પાર્કિંગ છે. આ શોપ છે, નામ છે Ranuja પ્રસાદ ભંડાર, જે મંદિરની એકદમ નજદીકમાં છે. તમને બેક કેમેરાથી બતાવી દઉં.
ઇન્ડિયાની અંદર આવો તો ધ્યાન રાખજો, બહુ મોટો પ્રોબ્લેમ છે. ગાડી પાર્ક ક્યાં કરવી છે? આ એક દુકાન એવી
લાઈન બતાવો પબ્લિકની. જેને
સાઠ ના હો કરવા હોય ને Ranuja ઉપર રામાપીરના દર્શન કરવાના લાઈનમાં ઉભું.
હા, મંદિર બે વાગ્યા છે અને મંદિરની જે આગળની ટાઈમ પણ જોઈ શકો છો, બે વાગ્યા છે અને લાઈન જુઓ તમે ખાલી. તમને એક બહારનો વ્યૂ બતાવું છું. બહારનો વ્યૂ જોઈને તમે અંદાજ લગાવો કે આજે બીજ જે ભાઈ બીજ થઈ દિવસે કેટલી પબ્લિક તમને જોવા મળશે. ભાઈ, કેવો માહોલ છે આજે અહીંયા?
આજે બહુ સરસ માહોલ છે અને મજા પણ આવે છે અહીંયા. હજી મંદિર ખોલવામાં તો વાર છે, પણ અમને ઈચ્છા છે કે જલ્દી મંદિર ખુલી જાય અને અમે જલ્દી જલ્દી દર્શન કરી લઈએ.
તો ભાઈ, અત્યારે પબ્લિક ને ટ્રાફિક છે અને લોકોની શ્રદ્ધા છે બાપા પ્રત્યે, એટલે આજે દાદાના દર્શન કરવા માટે લોકો વિદેશથી નહીં પણ ક્યાંથી ના ક્યાંથી લોકો આવે છે. બાપાનો એવો સાથ છે, તો અમને પણ બાપાના દર્શન થાય એવી ભાવના છે. તો Jay babari, તમને પણ લાઈવ દર્શન કરાવીશ, તો જોજો Vlog.
જય બાબા.
Jay babari. ચાર ભાઈ આયા હતા બાપાના દર્શન માટે, વિક્રમભાઈ, સંજયભાઈ અને મારા પરેશભાઈ. તો ટ્રાફિક જોઈને અમે અત્યારે તો ખાલી રેસ્ટ કરીએ છીએ. કેટલો ટાઈમ લાગશે, શું લાગે, કેટલા વાગશે આજ દર્શન કરવામાં?
ચાર સવારના ચાર પાંચ વાગી જશે લાઈન.
એવું
હા,
મારા
લાઈન સવારમાં ચાર પાંચ વાગી જશે, નક્કી ના કહેવાય, છ વાગે. લાઈન બહુ બધી છે એટલા માટે.
લાઈન એટલી બધી છે ને કે કઈ નક્કી ના કહેવાય ટાઈમનું. Rajasthan ની અંદર બાપાના દર્શન કરવા આવો ને તો બે સિસ્ટમો બહુ ખરાબ છે. એક તો તમે જો પાર્કિંગ કરો ને કરવું હોય ને તો પ્રસાદી લેવી પડે, અને તમારે ચંપલ એવું મૂકવું હોય ને તો ત્યાંથી પ્રસાદી લો ને કે ગમે તે વસ્તુ લો તો તમને ચંપલ એવું મૂકવા દેશે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખજો. તમે જ્યારે પણ Ramdevra આવો છો ને તો આ વાતનું ખાસ ધ્યાન આપજો કે તમારે પ્રસાદ તો કમ્પલસરી લેવો જ પડશે, પણ ચંપલ મૂકવા હોય યા ગાડી મૂકવી હોય. તો Jay babari, કેમ છો બધા મિત્રો? આ તમે અત્યારે જોઈ શકો છો જે ટ્રાફિક છે ત્યાં આગળ હું ઊભો છું અને ત્યાંથી લાઈન તમે જોઈ શકો છો બાપાના મંદિર આગળ બહુ બધી છે. તો નીચેથી મારે શૂટિંગ ચાલુ છે પરેશ ચૌધરીનું ને અમે પણ આજે બીજ ભરવા માટે આવ્યા છીએ, તો અમારું શૂટિંગ ઉપરથી લઈ રહે પરેશભાઈ ચૌધરી. બધાને Jay babari, જય માતાજી. કળિયુગનો એક જ ભગવાન છે જે રામસાપી. તમે પણ બાબાને માનતા હો તો આ વિડીયોને લાઈક શેર કરજો. અને મતલબ પબ્લિકની એટલી બધી શ્રદ્ધા છે ને કે બે વાગ્યાની લાઈનમાં છે અત્યારે પબ્લિક, લાખોની ભીડ આવે છે અહીંયા દાદાના ધામે. અને બહેનો પણ છે, વડીલો પણ છે. અને ખરેખર જે અત્યારે જે આમ ભાઈ બીજ એટલે નવા નવા વર્ષનું જે આગમન થાય, આ દરમિયાન લોકોમાં બહુ જ ઉમંગ હોય છે. તો તમને પણ શુભકામનાઓ, Jay babari. તો મિત્રો, લગભગ હવે અમે દાદાના દર્શનની નજીક આવી ગયા છીએ અને અમારી જોડે છે અમારા ગુજરાતના કલાકાર એવા ગબ્બરભાઈ ઠાકોર, જે તમને હું બતાવું અમારી જોડે લાઈનમાં છે. અને તમને એમના પણ આપણા વ્લોગમાં એમને પણ લઉં છું. જુઓ તમે આ જોઈ શકો છો તમે રામાપીરના મંદિરની જોડેનો તમને એક વ્યૂ બતાવું છું કે હવે અત્યારે થોડા સમયની અંદર, થોડીક ક્ષણોની અંદર તમને અંદરથી દાદાના દર્શન કરાવીશ. જો તમે જોઈ શકો છો, હવે મંદિરની જે મેઇન ગેટ છે ત્યાં અમે અહીંયા અલગ અલગ દર્શન માટેના ગેટો છે. આ બહારની સાઈડનો ગેટ છે, મતલબ અહીંથી બહાર દર્શન થાય. અહીંયા બાયપાસ છે અને જે મેઇન ગેટ છે આ જે અમે અત્યારે છીએ.
અને ના આવ્યા હોય તો આજ પણ રામદેવ હાજર છે. એને કળિયુગમાં જન્મ લીધો છે. મારો દ્વારિકાનો નાથ એને આ કાળા કળિયુગમાં જન્મારો લીધો હોય અને આ ઇતિહાસ એવા ઘણા એકસો બાવન પરચા છે, પણ આંખે કરો આંધળાને દિલે કાઢો
કે નહોતી, પણ Ranuja વાળો એટલો બધો મને વાલો છે કે મહિનામાં એકવાર Rajasthan ના આવું, મહિનામાં એકવાર Rajasthan ના આવું, એવું નહીં કે બીજના દિવસે, પણ ગમે ત્યારે મને રાતે બે વાગે બી Ranuja વાળો યાદ આવે એટલે ગાડી અહીંયા આવે આવે, Ranuja વાળો હામો આવે આવે ને એ વાણીઓ ને વાણિયા વાણિયા.